હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે ફરીવાર એક નવો વિડીયો લઈને આવ્યો છે અને અહીંયા છે મિત્રો, શું છે ખબર છે? નથી ખબર? હું જાઉં છું હરિદ્વાર. તો તમને સંપૂર્ણ વિડીયો બતાવીશ. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને મારા મમ્મીના અસ્થિ વિસર્જન કરવા માટે જાઉં છું. તો ચાલો, આપણી આગળ અહીંયા રિક્ષા આવી ગઈ છે અને હું બેસી જાઉં. ચાલો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આખી ટ્રીપ તમને બતાવું છું. ભાઈ ભાવનગર મસ્ત મજાનું વાતાવરણ છે વરસાદનું. અને આ આપણે તળાજા જગાતનગરના પેટ્રોલ પંપે આવી ગયા છીએ. હવે જવાનું છે અહીંથી આપણે રેલવે સ્ટેશન. ફાઇનલી ભાઈ આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ ભાવનગર. અને આ રીતનું છે. આ આપણું સ્ટેશન છે ભાવનગરનું મિત્રો. અને આપણે પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર જવાનું છે. ચલો, લિફ્ટમાં જવાનું છે. લિફ્ટમાં આપણે, હા, હવે અહીંયા આગળ આપણી લિફ્ટ આવી ગઈ છે. આપણે પ્લેટફોર્મ ઉપર જવા માટે હાલો ફટાફટ
જોજો અડાડજો.
ઉડાડી દઉં ઉભેરો.
કેટલા જણાની છે?
લે ઉપર એક એક ને
બે જણા તેરસો ને સાઠ કિલો હોય ત્યાં લગન ખાઈ લે.
હા, ઉપડી ગયો.
લે
તમને હાલવા જ નથી દેવાના.
હાલો આવી જાઓ.
હાલો.
હાલો ખુલ્લો ખુલ્લું ખુલ્લું. વાહ, જલસો. સાડી છસો રૂપિયા આપ્યા ભાઈ, આ એનો કમાલ છે.
આડી સસ્તો કમાલ ને આ આવડું લીધો કમાલ છે, નકર તો પગ જ તોડવાના હતા.
હે?
આપણે છે આપણે ઓલી સાઈડની છે ને લિફ્ટ, ઓલી સામેની સામેની સાઈડની છે,
ખાલી હેઠે ઉતરી જઈએ.
ઉપર જાતા લાગે તો જો ને.
આવે છે નીચેથી બોલાવી છે આપણે સ્પેશિયલ.
નીચે નીચેથી આવે છે.
ઊભી રહી.
હવે અહીંથી આમ આપણે નીચે જવાનું છે.
હાલો હાલો,
હાલો આવી જાઓ.
નીચેથી ઉપર આવે એમ ને?
હમ
હવે નીચે આવી જાય.
હવે ગ્રાઉન્ડ ઉપર જવાનું છે. ઉપર આવી જાઓ.
આવી.
અરે હમણાં આગળ નીચે જવાનું.
હા, નીચે હાલે. તમને એવું લાગે કંપનીમાંથી કુવામાં જાય?
ગોવામાં ઉતરી છે એ બધા.
આમાં કઈ ખબર જ ન પડે.
આવી ગયું હવે જો
પકડાયું છે ઉઘડ્યું. હા,
આવ્યા ને.
બપોરો ખરેખર છે હો ભાઈ. બપોરો ભાઈ.
આપણો એન્જિન એટલે ચાલુ છે કે એવું લાગે સામે આ બાજુ કે નહીં?
હા, વિસલ મારી. આપણે ત્રણ નંબરમાં છે એમ ને?
આપણે ગાડી અહીંયા આવશે મતલબમાં એવું છે મને.
આ ડબ્બા પીડાય ન્યા.
આ અહીંયા આ ઉપર
એક કલાક.
તો ભાઈ પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર આપણે આવી ગયા છીએ અત્યારે હાલમાં. અને આપણે ભાવનગરથી પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર આપણે હરિદ્વારની ગાડી આવશે ભાઈ. જે પણ લોકો હરિદ્વાર જવા માંગતા હોય એ બધા મિત્રો એમ પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર આપણી ગાડી મુકાય છે. અહીંથી આપણી ગાડી ઉપર છે. આ રીતનું કંઈક લોકેશન છે આપણું, જોઈ લો. અને આપણા બધા ફેમિલી મેમ્બર છે મિત્રો. અને આ રહ્યું આપણું પ્લેટફોર્મ. ચાલો ફાઇનલી ભાઈ આપણી ગાડી મળી ગઈ છે આપણને. અને આપણે ફાઇનલી આપણી ગાડીમાં એન્ટ્રી લઈ લીધી છે અને આપણો સીટ નંબર પણ મળી ગયો છે. આ રીતની કંઈક ગાડી છે, જોઈ શકો છો, મસ્ત મજાની.
આ તો મળતી નથી એમાં મેન મેન પીસ કરી.
રેડી છે ને? તો
મરજે ને આપણે મારા ફોટો નહીં લે.
રેડી છે ને? તો વાંધો નહીં. હાલો બકોડાનો આવી ગયો બકોડો.
હલો, બોલ બોલ.
એક ભેંસ આવી ગયું છે.
હા, નાસ્તો.
આ ભાઈ જાડી છે, ફાફડી છે, સેવડો, ફાફડી એન્ડ
બરોબર. હા
આમાં છે મિત્રો લાડવા.
હા હા હા.
ને અત્યારમાં જો નાસ્તો કરવા મળ્યા. હાલો તો બધું થઈ ગયા.
ક્યાં? ક્યાં ક્યાં કોઈ ગયું નહીં હોય. હા, એટલે હા, તો હજી બે દાડી હલવાઈ જાય. હમ હમ.
ભાઈ કાંઈ બી આ રેલમાં દુર્ઘટના થઈ હોય તો એના માટેની આ ટ્રેન ઊભી છે, એ જોઈ શકો છો તમે. રાહત ચિકિત્સા યાન અત્યારે કમ્પ્લીટ ચાલુ છે. અને આ મેડતા સ્ટેશન છે જે. અને આમાં જુઓ મિત્રો, મને આમાં અત્યારે દેખાય છે તમને, જો કેમેરામાં બતાવું, આમાં જો ઓક્સિજનની બધી સુવિધા અવેલેબલ છે. કાંઈ બી એવું બન્યું હોય તો તમારે તાત્કાલિક આમાં સારવાર મળી જાય. અને અત્યારે હાલમાં આપણી આ મેડતા સ્ટેશન પર આ ગાડી ઊભી છે આપણે. અને આગળ મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, તમને સંપૂર્ણ વિડીયો બતાવું છું હરિદ્વાર સુધીનો, હરિદ્વાર સુધીનો સંપૂર્ણ વિડીયો બતાવું છું મિત્રો. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને તમને બધું બતાવું છું અને ત્યાં પહોંચીને બતાવું છું. અને ટ્રેનમાં કેવી સફર રહે છે, કેટલી ટિકિટ છે, ટ્રેનમાં કેવું થાય છે, મતલબમાં રહેવાની એટલે જવા આવવાની સફરમાં શું કઈ રીતના છે, આખી સફર તમને બતાવું છું. મિત્રો આ મેડતા સ્ટેશન છે, રાજસ્થાનની આગળ, આ મતલબ એ સાઈડનો જ પ્રદેશ કહેવાય, એ સાઈડનો જે આ વિસ્તાર છે તમે જોઈ શકો છો કેવો વિસ્તાર છે આમાં. અને જમીન પણ આમાં બધી ભૂખરી છે, એટલે ખેડૂતો આમાં કંઈ બી વાવી શકે. એ જુઓ તમે, કઠોળ જ કરી શકે આમાં, કઠોળ છે, પછી બાજરી છે, નાનું નાનું બધી વસ્તુ થાય. કોઈ આપણે ભાવનગર ગુજરાતના ખેડૂતો હોય ને આપણે ખબર જ છે કે ભાઈ કેવું બધી વસ્તુ થાય છે આપણે ગુજરાતમાં. તો આપણે ગુજરાત જેવું જ આ રાજ્ય છે રાજસ્થાન. જુઓ ત્યાંના ખેડૂતો કઈ રીતનું જો વાવેતર કરે છે અને કેવો પાક થાય છે, ઉગીને કેવડો કેવડો થાય છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. સાવ નાનો નાનો છે અને એકદમ આમ જંગલ જેવું તમને આગે સુધી બતાય.
આ રીતનું છે મિત્રો. અને બાકી તો મિત્રો મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. દુઃખ થાય આમથી આમ. પાછું બીજું સ્ટેશન આવી ગયું છે, જોવો તમે જોઈ શકો છો, રવંડુલી. વરસાદ ચાલુ છે ધીમે ધીમે. ધાર હોય તો ધારમાં વાવી દે મારા બેટા, આ તો અડદ ને એવું. આપણે રાજસ્થાનમાં જઈએ તો આવું વાતાવરણ છે, ત્યાં આવીશું તો કઈક અલગ હશે હો. એક નંબર, કાંઈ ઘટે નહીં એવું.
એટલે કઈ દેખાય
હા, અહીંયા આપણે ઊભા છે ખીજડા જ તે નીકળ્યા.
ખીજડા.
મિત્રો અમે અહીંયા છે ને સાંજે આઠ ને વીસે અમે બેઠા હતા ટ્રેનમાં અને આજે આખો દિવસ બેસશું અને કાલે સાંજના ચાર વાગ્યા આજુબાજુ આપણે હરિદ્વાર પહોંચશું. અને ટ્રેનની ટિકિટ છે આપણે જો અહીંયા તમારે ફ્રેશ થવા માટે બધી અહીંયા વસ્તુ છે, ટોયલેટ છે, અહીંયા તમારે મોઢું બોઢું ધોઈ શકો છો, વાળ બાળ બધું તમે ઓળવી રહ્યો અહીંથી. આ રીતનો નળ છે, નળ ચાલુ કરો એટલે પાણી આવે છે. અને અહીંથી તમે ગમે તે ડબ્બામાં જોઈ શકો છો. અહીંયા શાંત હોય છે, જુઓ તમે આ રીતનું થતું હોય છે. થોડોક વરસાદ આવી ગયો છે એના લીધે હવે દેખાતું હશે મિત્રો. જો આ રીતનું હોય છે. અને મિત્રો ટ્રેનની ટિકિટ છે આપણે ભાવનગરથી હરિદ્વાર માટેની સાડી છસો રૂપિયા. હવે ત્યાંથી આપણે તત્કાલ કરવાની હોય છે, એ રીતનું હોય તો તત્કાલ કરવા માટે આપણે એક દિવસ જ્યારે આપણે માનો કે ચોવીસ તારીખે આવવાનું છે તો ત્રેવીસ તારીખે આપણે તત્કાલ ટિકિટ બુકિંગ કરાવવી પડે. અગિયાર વાગે એ ચાલુ થાય છે. અને બીજું કે મિત્રો ટ્રેનમાં તમારે રાત્રિના ટાઈમે એક રાજસ્થાનથી રાજસ્થાન બોર્ડરથી આગળ પંજાબ સુધી તમારે રાત્રિનો ટાઈમ હોય છે અને ત્યારે લૂંટફાટનું ને એવું વધારે થતું હોય છે, ફોનનું અને પૈસાનું ને એવું, એ વધારે ધ્યાન રાખવાનું હોય. બાકી બીજું કાંઈ મૂંઝવવાનું થતું નથી, ખાઈ પીને જલસા કરીને સૂઈ જવાનું. ચાલો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, તમને નેક્સ્ટ વિડીયોમાં બધું બતાવવું છું. Okay, bye bye.